મળતી માહિતી અનુસાર દ્વારકા જિલ્લાના બજાણા ગામ ખાતે સીમ વિસ્તારમાં વિન્સલ કંપની દ્વારા હાઈટેન્શન વીજ લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ બપોરના સુમારે કેટલાક શ્રમિકો વીજ ટાવર ઊભો કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં મહાકાય વીજ ટાવર ધરાશાયી થતા બે શ્રમિકોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બે શ્રમિકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. બનાવની જાણ થતાં જ એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં ઇજાગ્રસ્ત અન્ય શ્રમિકોને સારવાર અર્થે જામનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ગંભીર રીતે ઘાયલ વધુ એક શ્રમિકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આમ આ ઘટનામાં મૃત્યુઆંક 3 પર પહોંચ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે કામગીરી દરમિયાન મહાકાય વીજ ટાવર અચાનક નીચે પડતા અકસ્માતે 23 વર્ષીય મુરીમલ પારડી, 24 વર્ષીય નસ્તર રૂલ અને 25 વર્ષીય તન્મય મુર્મુ નામના શ્રમિકોનું મોત નીપજ્યું હોવાની કરુણ ઘટના બની છે. બીજી તરફ પોલીસે પણ મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આ મામલે વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
वो बजाना गांव जो बोलता है, उधर ही हम लोग काम करता था। वो टावर हम लोग भी खड़ा किया। खड़ा करने के बाद वायरिंग भी हम लोग में, मतलब उसको वायर खींचता है जिसको बोलता है, उसमें हम लोग वही काम कर रहा था। काम कर रहा था, अचानक कैसे वो टावर पलटी हो गया। आदमी ऊपर था, 3-4 आदमी था। वो आदमी को चोट भी लगा, वो तो ख़त्म डेड ही हो गया वो। एक आदमी का पैर में चोट लगा, वो भी चला गया हॉस्पिटल में। बस ऐसे थोड़ा बहुत।